હલો મિત્રો, કેમ છો બધા? Welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? સવાર સવારના પોરમાં આપણે કામ કરીને થઈ ગયા છીએ એકદમ ફ્રી અને નવરા.
સવારના પોરમાં મસ્ત મજાના કપડાં પહેરી અને તૈયાર થઈ ગયા છે. એનો બ્લેક કલર મારી જેમ મંથનનો ફેવરેટ કલર છે, નહીં બેટા?
હા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે બધે મજામાં?
હા, જો અમારા મંથનભાઈ સરસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. અને આજે છે ને કાળી ચૌદસ છે, તો અમારે છે ને ચૌદસના નિવેદ હોય. તો જો સાડા નવ પોણા દસ જેવો ટાઈમ થઈ ગયો છે ને મારા મા છે ને એ નિવેદ બનાવવા છે એ વળગી ગયા છે.
તો અહીંયા
ને મારા માએ દાળ છે એ ઉકળવા મૂકી દીધી છે અને થોડા ઘણા નિવેદ છે એ બની ગયા છે અને થોડા ઘણા નિવેદ છે એ બનાવવાના બાકી છે. તો આજે છે ને એ અમારે મારા મમ્મીને ને એને છે એ ઘણા બધા મલકના નિવેદ છે એ કરવાના હોય, તો એ મારા માને છે ને એકલાને જ હોય કરવાના. તો એ છે એ બધા નિવેદ કરે છે વહેલા, એટલે બપોર થઈને તો બધા નિવેદ થઈ જાય. ઘણામાં છે એ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો, બતાડશું કે મારા મમ્મીને ને એને કેટલા કેટલા નિવેદ હોય.
વિડીયોમાં
ને એ મંથનભાઈ છે ને એના મામા જો સુરતથી આવી ગયા છે ને આવીને છે એ સૂતો છે, કારણ કે રાતે બસમાં આવ્યો હોય તો નીંદર થાય નહીં, એટલા માટે ને અહીંયા મારા મંથનભાઈ માટે છે ને એ ઘણા બધા ફટાકડાની ખરીદી પણ છે એ સાથે કરતા આવ્યા છે.
તો અમારા
તો મંથનભાઈના ફટાકડા જોઈ લ્યો. તો મંથનભાઈએ છે ને દિવાળીના ફટાકડાની ખરીદી કરી લીધી, કાં ભાઈ?
હા,
ને મારા મંથનભાઈ તો જો ફટાકડા ગોઠવીને બેસી ગયા. મમ્મી કે લાવો તો એ કે જોવા છે મારે, એ કે બધાય ફટાકડા. કેવું લાગ્યું મનુ તારા ફટાકડા જોઈને?
મસ્તો.
હે, આ અમારા મંથનભાઈ છે ને સવાર સુધી ફટાકડા દિવાળી ઉપર ફોડશે ને તોય ખલાસ નહીં થાય ને એટલા બધા ફટાકડાની ખરીદી છે એ મંથનભાઈના મામા છે એ મંથન માટે કરી આવ્યા છે. જો ઘણા બધા ફટાકડા છે, બધાય ફટાકડા છે એ અમારા મંથનભાઈ માટે જ છે. ને અમારા મંથન છે ને ફટાકડા ફોડવાથી બીતો નથી, તો આ ઘણા બધા ફટાકડાની ખરીદી છે એ મંથનભાઈની દિવાળીની થઈ ગઈ છે કા?
હા,
તો ચાલો આપણે છે એ ભેગા ભેગા આપણા મંથનભાઈના ફટાકડાની ખરીદી છે એ દિવાળીની કરીને એ પણ મેં કહ્યું કે ચાલો તમને બતાવી દઈ, કારણ કે અમારા મંથનભાઈ કહ્યું ન કહેતો હતો કે માં હાલો મારા ફટાકડા બતાવો, ફટાકડા બતાવો. તો આપણે છે ને એના ફટાકડા તમને બતાવી દીધા છે કા ભાઈ?
માં, આ માં,
હા,
આવું પડે ને તો તો અમે આમ નીકળું નહીં બી.
હે તમે ને મામા હા ફોડજો હો.
હા,
મંથનભાઈ માટે છે ને જો આ પોપઅપના તો બે મોટા મોટા બોક્સ લઈ આવ્યા છે અને આ મોટા મોટા છે ને એ ઝાડવાના પેકેટ છે, કેટલા બધા ફૂલઝર છે અને આ નવા નવા કંઈક ફટાકડા છે. આ પણ છે કંઈક બંદૂકમાં ફોડવાના હોય ને એવા એ રીતના રોલ છે કા.
રોડ. હા,
આ થોડાક ઈ એના માટે લઈ આવ્યા છે અને મારા માટે પણ થોડાક છે એ લઈ આવ્યા છે ફટાકડા ફોડવાના.
તમારા માટે નથી.
નથી?
ના.
ઓહો, મંથન માટે જ છે,
હા, અમારા મામા દીકરો આટલું છે.
મામા દીકરાના જ છે.
હા,
ઓહો, માને નહીં દ્યો ફોડવા તો?
એ તમે જોતું હોય એ તમે ફોડ લેવાનું.
હે,
તમારે ગમે એમાં જોતું હોય ને એ તમારે આમાં ફોડી લેવાનું.
ગમે એ એક ફોડ લેવાનું, ખાલી એક જ.
હા.
લ્યો જો આટલા ફટાકડામાંથી કે માં તમારે એક જ ફોડવાનું, બાકી અમારા મામા દીકરાના છે. તો મોટા મોટા ઝાડવા, નાના ઝાડવા, વધારે પડતા બધા ફટાકડા છે ને મંથનભાઈ ફોડી શકે ને એવા નવા નવા જ છે.
ના, આ બે તમે ફોડજો.
હું આ મોટા આ હું ફોડું એમ?
આ આ બે તમે. હા.
તો જો આ લવિંગિયા ફટાકડાના બે બોક્સ છે ને એ મને એમ કહે છે કે માં તમે ફોડજો એમ.
હા.
કાંઈ વાંધો નહીં, thank you હો.
હા.
તો બપોરા થયા ને તો આપણા મારા માએ છે એ નિવેદ બધાએ બનાવી લીધા છે. તો જો અમારે મલક બધા હું કહેતી હતી નિવેદ હોય તો ચોખા છે, તલવટ છે અને આ છે એ કાંઈક હોય એનો ઢોલો બનાવેલો હોય, એમાં ઘી ગળ ફેરવી અને એ રીતના આપણે કરતું જવાનું હોય અને ખાતું જવાનું હોય. આપણે બટેટાનું શાક ભેગું કરી લીધું છે, ખીચડી છે, ખીર છે અને અહીંયા આપણે કોબીનો અને ગાજર મરચાંનો સંભારો કરી લીધો, ભેગા રોટલા ને દાળ પણ બનાવી લીધી ને શાક ને બપોરા કરવા છે એ આપણે હવે બેસી ગયા છીએ. તો અમારા મંથનભાઈ આવી ગયા. હાલો હવે આપણે મમ ખાઈ લેવું છે ને?
ના, મારે તો.
અચ્છા હાલો તો જમીન પર જાજે હો. મંથનભાઈ અમે ખાઈ પીને થઈ ગયા છીએ, બપોર વચાર નવરા અને આવી ગયા છે ઉપર. તમારા મંથનભાઈના મામાને છે ને આ કંપનીમાંથી સરસ મજાનું gift આવ્યું છે. તો અમારા મંથનભાઈ છે ને જલ્દીથી ખોલવાની બહુ ઉતાવળ છે, તો આપણે એનું gift છે ને ભાઈનું આવેલું એ આપણે ખોલી લઈએ. ચાલો ખોલો મંથનભાઈ, શું આવ્યું હોય છે મંથન મામાને gift માં? તો આ ભાઈને છે એની કંપનીમાંથી gift આવેલું છે અને અમારા મંથનભાઈને ઝટ ખોલવું છે. વાહ, આ તો મસ્ત મામાને બેગ આવી ટ્રોલીની. વાહ, ખૂબ સરસ, જો મસ્ત મજાની એકદમ સરસની છે ઈ કંપનીમાંથી ટ્રાવેલિંગ બેગ આવેલી છે એકદમ સરસની. તો અમારા મંથનભાઈને મજા આવી ગઈ જોવાની કા?
હા.
આ બેગ લઈને તારે જવું ક્યાં?
સુટકેસ છે. ના, સુટકેસ છે આ તો.
સુટકેસ. તો જો આ સુટકેસ આવી છે આ મંથનભાઈના મામાને. અને આપણે છે ઈ એક આ મીઠાઈ છે ઈ મસ્ત મજાની સરસની આવેલી છે. જો આમાં છે ઈ નવી નવી જાતની મીઠાઈ છે. મંથનભાઈને તો ઈ ખાવાની મજા આવી જાય કા?
હા.
ઓહો, તો મીઠાઈ આવેલી છે અને સાથે સાથે છે ઈ મંથનભાઈ માટે છે ઈ સરસ મસ્ત મજાના છે ઈ દિવાળીના કપડાની ખરીદી પણ એના મામા કરી આવ્યા છે. જો વાહ મંથનભાઈ, તમારા કપડાં તો જો કેટલા મસ્ત મસ્ત છે. તો મંથનભાઈ માટે છે ઈ એના મામા કપડાં ને આ બધું મસ્ત મજાનું છે એ લઈ આવેલા છે. તો મંથનભાઈને લઈ આવ્યા ને ત્યાં લગી હક નહોતું થતું કા, ઝટ ખોલો ઝટ ખોલો. તો આપણે છે આ gift અને આ ખરીદી છે એ દિવાળીની કપડાની છે એ મંથનભાઈની આપણે ખોલી લીધી છે. અમારા મંથનભાઈ છે ને એ મીઠાઈમાંથી ચોકલેટ વાળી એની ફેવરિટ છે, તો મીઠાઈ કાઢીને બેસી ગયા ને આપણે જો આ gift આવ્યું ને એને ખોલી લીધું તો મસ્ત એકદમ સરસની છે એ ટ્રાવેલિંગ બેગ આવેલી છે.
હજી ખોલવાની.
અહીંથી ખોલવાનું છે. તો અમારા મંથનભાઈ જો એમ કહે છે કે અહીંથી છે એ આપણે ખોલવાની છે, તો લોકવાળી છે.
આમ દબાવજો ને. માં, આમ દબાવજો ને એટલે તને ખુલી જાય એમ.
જો અમારા મંથનભાઈને ખબર છે કે આ કેમ દબાવીને ખોલવાની છે ને એ. તો સાંજના ટાઈમે છે હવે છે કે આપણે ફ્રી છે એ થયા છીએ અને ઘડિયાળમાં છે એ પોણા સાત જેવો ટાઈમ થવા આવશે. તો હવે આપણે છે એ સાંજના ટાઈમે હું નવરી થઈ ગઈ છું ને, તો હવે આપણે અત્યારે છે ને એ રંગોળી છે એ બનાવી લઈએ, કારણ કે મને છે ને એ સા રાતે પછી અંધારે રંગોળી કરવી છે ને એ બહુ ના ગમે. તો અત્યારે ફ્રી છું ને તો ફટોફટથી રે રંગોળી છે એ બનાવી નાખીએ. આપણે જો ઉપરનું મકાન છે ને ત્યાં આ રીતનો ગોળો આવે ને એકદમ સરસનો એ ડેકોરેશન માટે છે એ લગાવી દીધો છે. અને અહીંયા છે ને આપણે રંગોળી છે એ બનાવી નાખી છે. તો મેં છે ને શિવલિંગ દોરેલા છે, તો તમે જોઈ લ્યો. તો આપણે દિવાળીની રંગોળી છે એ મસ્ત મજાની છે, એકદમથી સરસ બની ગઈ છે. અને આજનો બ્લોગ છે એ આપણો અહીંયા સુધી. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક, કમેન્ટ અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બધાને હેપી દિવાળી.